નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત આદેશ ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, મોડાસા તાલુકાના કાબોલા વોટડા ગામે કવોરી જતા ગૌચરમાં જતા રસ્તાનો ગ્રામજનોનો ઉગ્ર વિરોધ. પ્રાપ્ત વિગતો અનુસાર મોડાસા તાલુકામાં આવેલ વોટડા ગામ નજીક ગૌચર આવેલું છે, ત્યારે ધોલિયા ગામની સીમમાં આવેલ ધોળી ડુંગરી પર પથ્થરની ક્વોરી આવેલ છે. ગત દિવસોમાં ધોળિયા ગામમાં વાહનોના પ્રવેશ આપવાની મનાઈ કરી વિરોધ દર્શાવ્યો હતો. ધોળિયા ગામથી માત્ર એક કિલોમીટરનો રસ્તો જે ગામ લોકો ના પાડી પછી કબોલા વોટડા ગામની સીમ જ્યાં ગૌચર આવેલું છે ત્યાં પથ્થરની કવોરી માલિક સ્થાનિક પંચાયત અને તાલુકા જિલ્લાના તંત્રની મિલીભગતથી રાતોરાત જ્યાં મનરેગાનું કામ ચાલતું હોય તે જગ્યા પર ગેરકાયદેસર રસ્તો બનાવી દીધો હતો, જેને લઈ ગ્રામજનો રોષે ભરાયા હતા. ગામના આગેવાનોના જણાવ્યા અનુસાર મનરેગા હેઠળ ચાલતા કામ જે ચોમાસું પાણીનો સંગ્રહ થાય તે માટે માટીનો પાળો નાખવામાં આવ્યો હતો, તેને નસ્તો નાબૂદ કરી જબરજસ્તીપૂર્વક રસ્તો બનાવી દીધા બાદ આજરોજ ગ્રામજનો ભેગા મળી રસ્તાનું ખોદકામ કરી આડાસો મૂકી રસ્તો બંધ કરાવી દીધો હતો. ત્યારે આ મામલે ન્યાય નહીં મળે તો અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી તેમજ ગાંધીનગર ખાતે ધરણા પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી હતી.
જીભાઈ સદાભાઈ, ગામ વોટરા, તાલુકો મોડાસા, જિલ્લો Aravalli, બરાબર.
કૃષ્ણવંદનસિંહ પુવાર, Gujarat Aadesh news, અરવલ્લી.
જે આ સરકારી રાહતનું કામ ચાલુ કરાવ્યું હતું જે પાણીના સંગ્રહ માટે, એ આ લોકોએ શું કર્યું, ગેરકાયદેસર લોકોએ આ લોકો જે પાર કરી ગયા મેં આ મજૂરી કરીને, તો તો અમારે પગાર નથી પડ્યા. હવે તો અમારે પગાર નથી મળ્યો અને આ લોકોએ જે સીબી લાવી અને આખી પાળી તોડી નાખી અને એના પર રસ્તો કાઢી નાખ્યો, રાતોરાત પૂરણ કરી નાખીને અમારી છોકરી બુડી ગાલી અને અમારો આખો જે તલાવની પાર હતી એ આખી પર- પાર તોડી
રાતોરાત રાતોરાત પૂરણ કરી દીધું. ચોકડી લઈ લે થોડું, એક દેખાય.
પાણી સંગ્રહ માટે.
નાખી આ લોકોએ.
ચોકડી લઈ લે થોડું,
એવું કર્યું. આ જે તમે દેખાઈ શકો છો, તમે જોઈ શકો છો આ તલાવ અને આ રસ્તો કાઢી નાખ્યો આ લોકોએ.
બતાવ ચોકડી બતાવ.
ત્યાં રસ્તા માટે અમે બંધ કર્યો.
હા,
એ અમે ગામ લોકો વિરોધ કરીએ છીએ.
એના માટે સરકાર કોક એનો અમે વિરોધ કરીએ છે અને સરકાર જે અમે કાયદાથી લડવા મળશે, સરકાર જે કાયદાકીય કરે એ પેલું એમ
હમ ગામ લોકો અમને થોડું ન્યાય આપે એમ.
ન્યાય આપે, કે અમે
ન્યાય મળવો જોઈએ અમને.
હમ.
બે દિવસ પછી કલેક્ટર કચેરીએ જશું આવેદન પત્ર.
એના માટે અમે પછી ગમે તે પગલો પેલું લઈ શકીએ એમ સરકાર સામે.
હમ
એ છે નથી તો આગળ પગલાં લેવા તૈયાર છે ભાઈ.
હા, બસ, બાકી રસ્તો જ નીકળવા દેવો નથી.
નથી કાઢવાનું જ નથી એનું અહીં.
આજે સર
ફરીથી આપનું નામ?
હા, આપનું એડ્રેસ.
મારું નામ ચૌહાણ દિલીપસિંહ સોનસી છે. અ, વોટરા ગામ પંચાયતની આ જે જમીન છે, બરોબર છે, જ્યાં જે દોડિયા જે બોડી ગ્રામ પંચાયત જે લાગે છે, જે રસ્તો જો ત્યાં નીકળે છે, જે ડુંગળી અત્યારે તોડવાની જે ચાલુ છે, બરોબર છે, તેઓ આગળ એક કિલોમીટર જે રસ્તો તેઓ આગળ થઈને પસાર થાય છે, તેઓ આગળ નહીં જતા અને પાંચ કિલોમીટર અમારી જમીન જે આ બગાડી છે અત્યારે અમારે કાયદેસર આ જે રસ્તો જે છે એ બંધ કરવાનો છે. અમારે એમનાથી અમારા ગામના બી જે તેઓ આગળ જે જોડાયેલા છે, અમારે એમનાથી કોઈ વિરોધ નથી, બરોબર છે.
એના માટે આપણે
અમારે ખાલી એ વિરોધ છે કે આ ગામડા અહીંથી રસ્તો અમારે પસાર થવા દેવો નથી,
આ લોકોએ ગેરકાયદેસર રસ્તો કાઢે એમ અને
ગેરકાયદેસર કાઢેલો છે.
ગેરકાયદેસર રસ્તો કાઢ્યો છે એમ.
આ લોકોએ અ, અ, ઇઝરાયલ બાઉર, અ, લીમડા અને આ લોકોએ કટિંગ કરી.
અને ગામના જે બાવર જે બી હતા, બરોબર છે, એ બી ગામવાળાએ અમારા જે હમણાં અમારા જે અમુક ગામના જે અમુક વડીલો છે એમને વેચી ખાધ્યા છે, એમ એમને
આટલા બાઉર હતા, હવ
હા, અને એનો કોઈ હિસાબ બિસાબ કશું નથી,
પોતાએ પચાઈ પાડ્યા છે એમ.
આટલા
હિસાબ જ નથી.
બધું પછી
આટલા લેબરા અને આટલા ઇઝરાયલ બાઉર.
આ જમીન અ, કેને ખરાબાની છે કે ગૌચર છે?
ગૌચર છે અમારે, વોટરનું ગૌચર લાગે છે આ.
આ ગૌચર છે, આ જમીન
હમ.
ગૌચરની જમીન છે આ
હવ
ગૌચર છે.
બધી.
એટલે મારા બાપ દાદા અમારા ગાયો ઢોળો ચડશે ઓમો.
અત્યારે કેટલા કેટલા કિલોમીટરનો આને રસ્તો બનાવ્યો છે.
આ લગભગ ચાર થી પાંચ કિલોમીટર રસ્તો હું કે અલીગલ રસ્તો બ- બનાવ્યો છે આ.
અલીગલી બનાવેલું.
એટલે મારો ઢોઢો ખરો મચર રહી.
અને પ્રદૂષણ હું કે ફેલાય છે એ જુદું.
હવ
આજે અત્યારે જે આપણે નદીની જે કિનારે જે તોડી છે, ભવિષ્યમાં પાણી આવે તે પાણી ડાયરેક્ટ અમારા ગામ તરફ હું કે આવી શકે
એટલે આ રસ્તાનો
ગામમાં પેસી જાય.
છે એમ, બરોબર છે કે આ
એટલે આ રસ્તાનો મેં વિરોધ કરીએ એમ.
આ રસ્તા માટે
આ રસ્તો
રસ્તાનો મારો વિરોધ છે અત્યારે.
વિરોધ જણાવીએ છીએ.
ગેરકાયદેસર રસ્તો કાઢી નાખ્યો આ લોકોએ સાથીના જોડે, સાથીના જોડે આ લોકો
અને આ રસ્તો કાયદેસર અમારે બંધ કરવાનો છે અને
હા સાહેબ,
રસ્તો રસ્તો કાઢી નાખ્યો એમ.
આ જો બંધ નહીં કરે તો અમારા કલેક્ટર સાહેબ જોડે હું કહેવાય કે અમે આગળ
કલેક્ટરશ્રીને આપણે આવેદન પત્ર આપીશું એ ટાઈપનું.
આવેદન પત્ર આપવા તૈયાર છીએ અમે
કાર્યવાહી અમે પ- પત્ર
હા, આવેદન પત્ર
બે દિવસ.
અમે આપી દઈશું એમ.
અને સહમત છીએ બધા ગામના બધા
અને આ રસ્તાનો મેં વિરોધ કરીએ એમ.
અને ગામના સહમત છે કે આ ભાઈ રસ્તો શું કહેવાય કે બંધ કરવા માટે અત્યારે બધા ભેગા થયેલા છે એમ.
ગામના બધા માણસો અમે હમ બધા સહમત જ છીએ આખા ગામના.